નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જે ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાનો લાભ મેળવતા હતા અને એમણે ભૂલથી પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને પોતાનો ખેડૂત રજિસ્ટ્રેશન નંબર નાખી અને ભૂલથી પોતાનું જે ફોર્મ છે એ સરેન્ડર કરી દીધેલું છે અને હવે એમને બે હજારનો હપ્તો જે છે એ મળતો બંધ થઈ ગયો છે, તો એવા ખેડૂત મિત્રો માટે આજે હું આ વિડીયોની અંદર બહુ ખુશીના એટલે બહુ ખુશીના સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, હવે જો તમે તમારું ફોર્મ જે છે પીએમ કિસાનનું ફોર્મ છે એ જો સરેન્ડર કરેલું છે તો ચિંતા ના કરશો. આજથી મિત્રો તમારું જે સરેન્ડર ફોર્મ છે એ સો ટકા ચાલુ થવા થવાનું છે, હું ગેરંટી સાથે કહું છું. કારણ કે અત્યારે મિત્રો, અત્યારે નહીં પણ ગઈકાલે ગઈકાલે પી એમ કિસાન પોર્ટલ પર એક અપડેટ મૂકવામાં આવી છે જે સરેન્ડર થયેલા ફોર્મ છે એના વિશે, જેની અંદર મિત્રો ઓપ્શન મૂકવામાં આવ્યું છે કે તમે જો પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને ભૂલથી જો તમે તમારું ફોર્મ સરેન્ડર કર્યું છે તો એ ઓપ્શનના માધ્યમથી તમારું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ તમે ફરીથી ચાલુ કરાવી શકશો. તો ફરીથી આપણે પીએમ કિસાનનું ફોર્મ જે સરેન્ડર થયેલું છે એને ચાલુ કરવું હોય તો કેવી રીતે કરી શકીએ અને કયું ઓપ્શન મૂકવામાં આવ્યું છે એના વિશે આપણે આગળ વિડીયોમાં જાણીએ અને આપણે જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને ફરીથી કેવી રીતે ચાલુ કરી શકીએ એના વિશે માહિતી મેળવી અને પ્રેક્ટિકલ રીતે હું તમને બતાવું મિત્રો કે તમારું જો ફોર્મ તમે પણ જો સરેન્ડર કરી દીધું છે તો એને ચાલુ તમારે કેવી રીતે કરવાનું છે. તો એના માટે આપણે વિનંતી કરવાની છે, એમને રિક્વેસ્ટ કરવાની છે સરકારને. તો સૌપ્રથમ તો પીએમ કિસાનનું ફોર્મ જો તમારું સરેન્ડર થઈ ગયું હોય તો એને ચાલુ કરવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનનું જે પોર્ટલ છે એ પોર્ટલ પર જવાનું છે. પોર્ટલ પર ગયા પછી એ પીએમ કિસાનનું જે પોર્ટલ છે એ આવી રીતના તમારી સામે ઓપન થશે. ઓપન થયા પછી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને જોવા મળે છે. પણ ગઈકાલે અહીંયા વોલેન્ટરી સરેન્ડર જે થયેલું છે, એટલે કે તમારું જે ફોર્મ છે એ સરેન્ડર થયેલું છે એને લઈ અને અહીંયા એક નવું ઓપ્શન મૂકવામાં આવ્યું છે. તો અહીંયા ત્રણ ઓપ્શનો નવા મૂકવામાં આવ્યા છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રથમ જે છે એ સરેન્ડર રિવોકે સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ, એટલે કે જે ફોર્મ સરેન્ડર થયેલું છે એને ફરીથી ચાલુ કરવા માટે મિત્રો આ ઓપ્શન મૂકવામાં આવ્યું છે. એટલે હવે કોઈ પણ ખેડૂત મિત્રોનું જો ફોર્મ સરેન્ડર થઈ ગયું છે તમારું, તો મિત્રો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ઓપ્શનના માધ્યમથી તમે તમારું જે ફોર્મ છે એ હવે ફરીથી ચાલુ કરાવી શકશો. તો અત્યારે જ મિત્રો વિડીયો સાથે બન્યા રહો અને વિડીયોને ધ્યાનથી જુઓ અને જેવી રીતના હું તમને બતાવું છું એવી રીતના પ્રોસેસ કરશો તો તમારું જે ફોર્મ છે એ સો ટકા ફરીથી ચાલુ થઈ જશે. અહીંયા બીજા બે ઓપ્શનો આપવામાં આવ્યા છે, સરેન્ડર રિવોકેશન સ્ટેટસ, એટલે કે તમે જે સરેન્ડર તમારું ફોર્મ થયું છે એને ચાલુ કરાવવા માટે રિક્વેસ્ટ કરી છે, તો રિક્વેસ્ટ કર્યા પછી સ્ટેટસ ચેક કરવા માટેનું આ ઓપ્શન આપ્યું છે કે તમારું ફોર્મ ચાલુ થયું છે કે નહીં એ જોવા માટે આ ઓપ્શન પર ઓકે આપીને તમે જોઈ શકશો. અને પછી અહીંયા સ્ટેટ ચેન્જ રિક્વેસ્ટ, આ ઓપ્શન વિશે મિત્રો આપણે આગળ વિડીયોમાં જોઈશું આ બે ઓપ્શનો વિશે. પણ અત્યારે તો જે તમારું ફોર્મ સરેન્ડર થયેલું છે એને ફરીથી ચાલુ કરવું હોય તો કેવી રીતે કરી શકીએ એના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ તો તમારે જો તમારું ફોર્મ સરેન્ડર થઈ ગયું હોય તો આ જે નવું ઓપ્શન અત્યારે અહીંયા જોડવામાં આવ્યું છે તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ. તો જે આ સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ જે લખેલું છે એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો હું એના પર ઓકે આપું છું. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના પેજ તમને જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા બે ઓપ્શનો તમને જોવા મળશે. પ્રથમ ઓપ્શન જોવા મળશે રજિસ્ટ્રેશન નંબર અને બીજું આધાર નંબર. એટલે કે તમારે જે આ ફોર્મ છે એને ચાલુ કરવા માટે સૌપ્રથમ તો અહીંયા રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે અને જો રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે ના હોય તો આધાર નંબર એન્ટર કરવાનો છે. તો આધાર નંબર એન્ટર કરવો હોય તો અહીંયા આધાર નંબર પર ઓકે આપશો એટલે પછી અહીંયા આધાર નંબર એન્ટર કરવાનો છે. અને જો રજિસ્ટ્રેશન નંબર હોય તો રજિસ્ટ્રેશન નંબર પર ઓકે રહેવા દેવાનું છે અને અહીંયા આ બોક્સની અંદર તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી અને પછી અહીંયા જે આ બાજુમાં કેપ્ચા તમને જોવા મળે છે એ કેપ્ચાને અહીંયા જે આ બોક્સ જોવા મળે છે એની અંદર એન્ટર કરવાના છે. અને પછી અહીંયા જે આ બ્લુ કલરનું જે ઓપ્શન જોવા મળે છે ગેટ ઓટીપી અહીંયા લખેલું છે. મેં જે સ્ક્રીન છે એને ડેસ્કટોપ સાઇડ કરેલી છે એટલે મિત્રો અહીંયા એ ઓપ્શન પૂરું જોવા મળતું નથી, થોડું જોવા મળે છે, પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ જે બ્લુ કલરનું કલરનું ઓપ્શન જોવા મળે છે એના પર પછી ઓકે આપી દેવાનું છે, એટલે જે પીએમ કિસાનમાં રજિસ્ટર મોબાઈલ નંબર છે એના પર ઓટીપી જશે. તો આપણે પ્રેક્ટિકલ રીતે હું તમને બતાવું કે કેવી રીતે કરવાનું છે. તો સૌ પ્રથમ તો આપણે રજિસ્ટ્રેશન નંબર જે ઓપ્શન છે એના પર ઓકે રહેવા દઈએ અને અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર છે ત્યાં આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દઈએ. તો મિત્રો આપણે રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દીધો છે. રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા પછી હવે આ કેપ્ચાને અહીંયા આ બોક્સની અંદર એન્ટર કરવાના છે, તો આપણે કેપ્ચા પણ એન્ટર કરી દઈએ.
તો મિત્રો, કેપ્ચા પણ આપણે એન્ટર કરી દીધા છે. હવે અહીંયા ગેટ ઓટીપી નામનું ઓપ્શન જે છે તે તમને જોવા નહીં મળે, કારણ કે મેં ડેસ્કટોપ સાઈડ ફોન કરેલો છે, રોટેટ કરેલો છે, એટલે તમને નહીં જોવા મળે. તો અહીંયા ફક્ત આવું બ્લુ કલરનું ઓપ્શન જે જોવા મળે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એટલે O T P has been regi sent to your P M Kisan registration mobile number. જે પીએમ કિસાનમાં રજિસ્ટર થયેલો મોબાઈલ નંબર છે એના પર ઓટીપી મોકલવામાં આવ્યો છે. તો હવે અહીંયા ઓકે જે લખેલ છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે અને ફરી પાછું અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા એન્ટર ઓટીપી જે લખેલ છે ત્યાં જે તમને ઓટીપી મળ્યો છે એ ઓટીપીને એન્ટર કરવાનો છે. તો આપણે ઓટીપી એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે ઓટીપી એન્ટર કરી દીધો છે. હવે ઓટીપી એન્ટર કર્યા પછી અહીંયા વેરીફાઈ નામનું એક ઓપ્શન જોવા મળશે, જે પણ તમને પૂરેપૂરું નથી જોવા મળતું, કારણ કે મેં ડેસ્કટોપ સાઈડ ફોન કરેલો છે, રોટેટ કરેલો છે. તો અહીંયા જે આ ઓપ્શન જોવા મળે છે વેરીફાઈ, એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. તો હું એના પર ઓકે આપું છું. હવે એના પર ઓકે આપશો એટલે આવી રીતના સ્ક્રીન જોવા મળશે. ફરી પાછી તમારે આમ પેજને ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો જે તમારું ફોર્મ છે એ ફોર્મની અહીંયા ડિટેલ તમને જોવા મળશે. તમારો રજિસ્ટ્રેશન નંબર જોવા મળશે, રજિસ્ટ્રેશન તારીખ જોવા મળશે, નામ તમારું જોવા મળશે, ફાધરનું નામ, આધાર કાર્ડના નંબરના છેલ્લા ચાર અંક, મોબાઈલ નંબર, પછી બધી જ અહીંયા માહિતી, બેનિફિટ સ્ટેટસ, એક્સેપ્ટ એ બધું જોવા મળશે. સરેન્ડર કઈ તારીખે થયેલું છે એ પણ તમને જોવા મળશે. તો અહીંયા મિત્રો એક સંમતિ પત્રક આપેલું છે અને એ સંમતિ પત્રકની અંદર લખવામાં આવ્યું છે કે જે સરેન્ડર મારું ફોર્મ થયું છે એ ફોર્મ મારે ફરીથી ચાલુ કરવું છે અને ફરીથી લાભ મેળવવો છે, ભૂલથી મેં સરેન્ડર કરેલું છે, તો એ એના માટેનું આ ચેક બોક્સ છે. તો અહીંયા જે આ બોક્સ જોવા મળે છે, આ જે અહીંયા બોક્સ જોવા મળે છે એની અંદર તમારે રાઇટ કરવાનું છે. તો આપણે એના પર ઓકે આપી અને એને રાઇટ કરી દઈએ. આવી રીતના તમારે એના પર ઓકે આપીને રાઇટ કરવાનું છે, સંમતિ આપવાની છે. પછી અહીંયા લખેલું છે કે do you wish to reco revoke your surrender benefit in P M Kisan. શું તમે પીએમ કિસાનમાં જે સરેન્ડર કર્યું છે એને ફરીથી સરેન્ડર કર્યું છે એને રદ કરવા માગો છો? તો અહીંયા તમારે યસ કરવાનું છે, કારણ કે જે તમે સરેન્ડર કરી દીધું છે ભૂલથી એને હવે રદ કરવું છે તમારે અને ફરીથી પીએમ કિસાન યોજનાનો લાભ ચાલુ કરવો છે. તો અહીંયા બે ઓપ્શનો આપેલા છે, યસ અને નો. તો તમારે ફક્ત અહીંયા યસ પર ઓકે આપવાનું છે. તો આપણે યસ પર ઓકે આપી દઈએ. યસ પર ઓકે આપ્યા પછી ફરી આમ પેજને થોડું ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો અહીંયા બીજું એક નીચે ઓપ્શન તમને જોવા મળશે, proceed for O T P based e K Y C. તો અહીંયા ઈ કેવાયસી કરવા માટે આધાર નંબર જે છે, પીએમ સોરી જે તમારું આધાર કાર્ડ છે એની અંદર જે મોબાઈલ નંબર લિંક છે એના પર એક ઓટીપી જશે. તો અહીંયા proceed for O T P based e K Y C નામનું જે ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો હું એના પર ઓકે આપ્યું છે મેં. એના પર ઓકે આપ્યા પછી અહીંયા આવી રીતના કોન્સ્ટન્ટ જોવા મળશે, એટલે કે એક ફોર્મ ટાઈપ તમને પેજ જોવા મળશે. તો આની અંદર યુઆઈડીએઆઈ તરફથી જે આપણે આધાર કાર્ડ તરફથી જે ઓટીપી મોકલ્યો છે એને સંમતિ આપવાની છે કે હા, હું મારો જે ફોટોગ્રાફ છે, મારો જે મેં ઓટીપી મોકલ્યો છે એના માટે હું સહમત છું અને આ જે સંમતિ પત્રક છે એ સંમતિ પત્રકને આપણે સહમતિ આપવાની છે, I agree કરવાનું છે. તો અહીંયા જે આ ચેક બોક્સ તમને જોવા મળે છે એ ચેક બોક્સની અંદર તમારે રાઇટ કરવાનું છે, સહમતિ આપવાની છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપ્યા પછી આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા નીચે તમને ઓપ્શન જોવા મળે છે સબમિટનું. તો આ સબમિટનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે પેજ આવી રીતના તમને જોવા મળશે. હવે અહીંયા પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે એના પર એક ઓટીપી ગયો હશે. એ ઓટીપીને અહીંયા એન્ટર ઓટીપી જે લખેલ છે ત્યાં એન્ટર કરવાનો છે અને પછી વેરીફાઈ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર ઓકે આપવાનું છે. તો આપણે ઓટીપી એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે ઓટીપી એન્ટર કરી દીધો છે. ઓટીપી એન્ટર કર્યા પછી હવે અહીંયા જે વેરીફાઈ નામનું જે આ ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. વેરીફાઈ પર મિત્રો ઓકે આપ્યા પછી આવી રીતના તમારી સ્ક્રીન પર એક મેસેજ જોવા મળશે અને જેની અંદર લખેલું હશે કે you have successful revoked your surrender benefit, your approve is subject to approved by S N O D N O. એટલે કે તમારું જે શરણાગતિ છે એ સક્સેસફુલ રદ કરી દેવામાં આવ્યું છે. તમે જે ફોર્મ સરેન્ડર કર્યું હતું એને સક્સેસફુલ રદ કરી દેવામાં આવ્યું છે અને હવે તમારું જે ફોર્મ છે એ એપ્રુવ કરવામાં આવશે એવો મિત્રો તમને આવી રીતના સ્ક્રીન પર મેસેજ જોવા મળશે. તો હવે આપણું જે સરેન્ડર થયેલું ફોર્મ છે એ આપણે એની જે રિક્વેસ્ટ કરવાની થતી હતી એ સક્સેસફુલ આપણે રિક્વેસ્ટ કરી દીધી છે અને આવી રીતના મેસેજ પણ આપણને મળી ગયો છે. તો હવે જે આ ઓકે લખેલ છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે, એટલે ફરી પાછા આપણે જે હોમ પેજ છે પીએમ કિસાનનું પોર્ટલ છે એના પર જતા રહીશું. તો આપણું જે પીએમ કિસાનનું ફોર્મ સરેન્ડર થયેલું હતું એનું એને ચાલુ કરાવવા માટે આપણે જે રિક્વેસ્ટ કરી છે એ સક્સેસફુલ થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં આ જે ફોર્મ છે એ ચાલુ કરવામાં મિત્રો આવશે. તો તમે પણ મિત્રો આવી રીતના જો તમારું ફોર્મ છે એ જો સરેન્ડર થઈ ગયું હોય તો આવી રીતના તમે તમારું ફોર્મ છે એ એપ્રુવ કરાવી શકો છો, ચાલુ કરાવી શકો છો. તો આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ સૌથી પહેલાં આપને મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.